સુરત શહેરના textile hub તરીકે ઓળખાતા સારોલી વિસ્તારમાં RJ એન્ટરપ્રાઇઝ નામની ફર્મના GST નંબર તથા પાન કાર્ડનો દુરુપયોગ કરી ગુજરાતના અનેક વેપારીઓને ખોટું ગાઈડ કરી આશરે 1,98,84,473નો ગ્રે કાપડનો માલ મંગાવી ચૂકવણી કર્યા વિના છેતરપિંડી કરનાર ગુનામાં એક વધુ મુખ્ય આરોપી હિતેશ વઘાસીયાની ધરપકડ કરવામાં ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મેળવી છે.
આંગળીના ગણી શકાય એવા આરોપીઓએ પહેલેથી જ સંપૂર્ણ પ્લાનિંગ સાથે અવધ માર્કેટ 2માં દુકાન નંબર 1015, 1016 તથા કુબેરજી એમ્પાયર ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન નંબર 4008 ભાડે લીધી હતી. અહીં તેઓએ ફરિયાદી રજા અલી હુસેન સોલંકીની ફર્મ RJ એન્ટરપ્રાઇઝનું ખોટું બોર્ડ લગાવી તેમના GST number 24ABBFR966H1ZYનો દુરુપયોગ કરી વેપારીઓ પાસેથી માલ મંગાવ્યો હતો. આરોપીઓએ માત્ર GST નંબરનો જ નહીં પણ ફરિયાદીનું પાન કાર્ડ લઈ તેમાં કોઈક માધ્યમથી રાજેશ જેઠવાણી નામના શખ્સનો ફોટો મૂકીને નકલી પાન કાર્ડ તૈયાર કર્યું હતું. ત્યાર પછી તેમના નામે વેપાર શરૂ કરી કાપડના જથ્થાબંધ ઓર્ડરો આપી પેમેન્ટ કર્યા વગર દુકાન બંધ કરી નાસી ગયા હતા. આ ગુનામાં અત્યાર સુધી જે નામ ખુલ્યા છે, Hitesh Vaghasia તાજેતરમાં ઉધના પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ ખાનગી બાતમીના આધારે પકડી પાડ્યા. રાજેશ પ્રદીપ જેઠવાણી, રાશિદ શેખ, ક્રિષ્ના સુરેશ નાહક, મયંક જૈન દલાલ, શુભમ અગ્રવાલ, પંકજ ઉદવાદાસ મખીજા અગાઉ પકડાઈ ચૂક્યો છે, ત્યારે દીપક ચંદાણી અગાઉ પકડાઈ ચૂક્યો છે શામેલ છે અને આમાંથી કેટલાક આરોપીઓ પહેલા જ પોલીસના હાથે પકડાઈ ચૂક્યા છે. તમામ શખ્સોએ ફરિયાદીના નામે વેપાર કરી 6 જૂન 2024થી 13 જુલાઈ 2024 દરમિયાન વેપારીઓ પાસેથી કરોડો રૂપિયાનો માલ ઉપાડી ચૂકવણી કર્યા વગર નાસી જવાનો ગુનો કર્યો છે. પોલીસે હિતેશ કાનજીભાઈ વઘાસિયાને ઉધના પોલીસના સ્ટાફે અટક કર્યો હતો. પોલીસે તેને ટ્રાન્સફર વોરંટના આધારે કબજામાં લીધો છે.
ફરિયાદી શ્રી રજા અલી હુસેન સોલંકીએ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે તેમના GST નંબરનો ખોટી રીતે ઉપયોગ કરી અને તેમના નામનું ખોટું પાન કાર્ડ બનાવી અને કોઈ ઈસમો એમના નામે વ્યાપાર કરી રહ્યા છે અને એ વ્યાપાર ખોટા બિલો બનાવી તેમજ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી અને તેઓને નુકસાન પણ કરી રહ્યા છે. જે અનુસંધાને ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરી તે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જે નાસતો ફરતો હતો Hitesh Vaghasia, કે જે આ પ્રકારના ગુનામાં તેની મુખ્ય આરોપી તરીકેની સંડોવણી છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે.
આ સમગ્ર ગુનાની તપાસ ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર MN Jadeja સંભાળી રહ્યા છે. આરોપીઓ એકબીજાની મદદથી પૂર્વ આયોજિત કાવતરું રચી મોટા પ્રમાણમાં છેતરપિંડી કરી હોવાને લઈને દરેક સામે આઈપીસી કલમ 419, 420, 465 અને 467 તથા 468 ઉપરાંત 471 અને 120 બી હેઠળ ગુનો નોંધાયો છે.